જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ હેલ્થી અને પ્રોટીનથી ભરપૂર એવા muthiya dhokla બનાવવાના છે. આપણે યુનિક રીતના બનાવીશું, એકદમ સરસ અને એકદમ પોચા રૂ જેવા આપણે આ muthiya dhokla બને છે. આ muthiya dhokla બનાવવા માટે અડધો કપ આપણે મકાઈનો લોટ લીધો છે, અડધો કપ ચણાનો લોટ, આપણે બાજરાનો વધારે રાખવાનો છે એટલે એક કપ આપણે બાજરાનો લોટ લીધો છે અને અડધો કપ જુવારનો, આદુ લસણ મરચાંની પેસ્ટ, એક વાટકી આપણે વધેલા ભાત છે તે લીધા છે ને એક વાટકી આપણે ગ્રેટ કરેલ આપણે આદુની ખમણીથી ખમણેલું ગાજર છે તે લીધું છે. એક પાલકની બંચ લીધું હતું તેને આપણે સુધારી લીધું છે ને એક પાલ આપણે ધાણા ભાજીની બંચ લીધું હતું તે પણ સુધારી લીધું છે અને લીંબુ લીધું છે. આ એકદમ હેલ્થી અને પ્રોટીનથી ભરપૂર એવા મુઠિયા બનાવવા માટે પહેલાં આપણે બધું મિક્સ કરી દઈશું. આને આપણે સાઈડમાં મૂકી દઈશું. આપણે કોઈ પણ મોટું વાસણ લઈ લેવાનું છે, તેમાં બાજરાનો લોટ, ચણાનો લોટ, મકાઈનો લોટ, જુવારનો લોટ, વધેલા ભાત, ખમણેલું ગાજર, આદુ લસણ મરચાંની પેસ્ટ, પાલક અને ધાણા ભાજી. આપણે પાલકને ધાણા ભાજી એકદમ સરસ ધોઈને પછી જ નાખવાના છે. હવે આપણે તેમાં મસાલા કરી લેશું. ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક, ગોળ, બે ચપટી ખાવાના સોડા, સાજીના ફૂલ આવે છે તે, મોણ માટે તેલ બે મોટી ચમચી. હવે સોડા ઉપર આપણે લીંબુ નીચોવી લેશું. આપણે સોડા ફોડી નાખવાના છે આ રીતના, એટલે એકદમ સરસ પોચારું જેવા બને. આ બધું સરસ પહેલાં મિક્સ કરી દેશું. આપણે પાણીની જરૂર પડે તો જ નાખવાનું છે, નહીંતર આપણે પાણી નથી નાખવાનું. અત્યારે મસ્ત ધાણા ભાજી, પાલક બધું ગાજર આવતું હોય છે, તો આ રીતના muthiya dhokla બનાવશું તો બધાના ફેવરેટ થઈ જશે, એટલા મસ્ત બને છે. આપણે આ રીતના સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે જે કાણાવાળી ડીશ છે તેમાં આપણે તેલ લગાવી દેવાનું છે, એટલે નીચે ચીપકે નહીં. આ રીતના આપણે તેલ લગાવી દેશું એટલે આપણે જરા પણ નીચે ચીપકે નહીં. સાઈડમાં આપણે ગરમ પાણી મૂકી દેવાનું છે અને આ રીતના આપણે રોલ મારી લેશું. આપણે મુઠિયા નથી વાળવાના, આ રીતના બનાવીશું એટલે એકદમ મસ્ત બનશે.
આ રીતના સરસ બનાવી લેશું અને આપણે પ્લેટમાં મૂકી દેશું. આપણે થોડી થોડી જગ્યા રાખવાની છે, એટલે ફૂલશે એટલે આપણે જગ્યા જોશે. એટલે આ રીતના આપણે સરસ બનાવશું ને જગ્યા થોડી થોડી રાખતા જશું. થિકનેસ તમારે જેવા ખાવો એ રીતના જાડા રાખી શકો છો. આ રીતના આપણે બધા વાળી લેશું અને આટલી આટલી આપણે જગ્યા રહેવા દેશું. આપણે સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે પાણી ગરમ મૂક્યું છે તેમાં મૂકી દેશું. આપણે પાણી ગરમ મૂકી દીધું છે, તેમાં આપણે લીંબુના છોતરા છે તે નાખી દેશું અને આપણે કોઈ પણ એક જારી મૂકી દેવાની છે અને ઉપર એક નાની મૂકીશું એટલે નીચે પાણી અડે નહીં. આ રીતના આપણે મૂકી દેશું ડીશને અને ઉપરથી આપણે કવર કરી દેશું અને આપણે પંદરથી વીસ મિનિટ માટે ચડવા દેવાના છે. ફૂલ ગેસ રાખવાનો છે એટલે એકદમ સરસ ચડી જાય ને ફૂલે. આપણે વીસ મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ આપણે ફૂલી ગયા છે અને ફાટી પણ ગયા છે. આપણે છરી વડે ચેક કરી લેશું. એકદમ સરસ આપણે ચડી ગયા છે, એકદમ પ્લેન છરી આવે છે. હવે આપણે ચડી ગયા છે, હવે ઠંડા થવા દેશું. આપણે સરસ ઠંડા થઈ ગયા છે અને મસ્ત ચડી પણ ગયા છે. આ રીતના આપણે બનાવી લેશું ને આને સાઈડમાં મૂકી દેશું ને હવે તેના આપણે કટિંગ કરી લેશું. આપણે ચોપર બોર્ડ લઈ લીધો છે, તેમાં આપણે મીડિયમ સાઈઝના કટ કરી લેશું. એકદમ સરસ અને પોચારું જેવા આપણા તૈયાર થઈ ગયા છે. હવે આ રીતના બધા કટિંગ કરી લેશું. આપણે સરસ કટિંગ થઈ ગયા છે. હવે આપણે વઘાર કરીશું. આપણે વઘાર માટે એક લોહીયો લઈ લીધું છે, તેમાં આપણે બે મોટા ચમચા તેલ નાખીશું. આપણે તેલ આવે એટલે એક મોટી ચમચી રાઈ નાખી દેવાની છે. આપણે રાઈ ફૂટી જાય એટલે મરચું, લીલું મરચું સુધાર લીધું છે અને લીમડો નાખી દેશું અને આપણે તલ છે તે નાખી દેશું. એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે જે કટકા કર્યા છે આપણે મુઠિયા ઢોકળાના તેના આપણે મિક્સ કરી દેશું સરસ. ઉપરથી ધાણા ભાજી નાખી દેશું. આપણા એકદમ સરસ પોચારું જેવા મુઠિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તે પ્રોટીનથી ભરપૂર એવા મુઠિયા ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે. શિયાળામાં આપણે ખાવાના મજા પડી મજા પડી જાય અને ટેસ્ટ પણ એટલો મસ્ત આવે છે. અત્યારે આપણે બધી લીલોતરી સરસ મળતી હોય છે. આપણે સરસ તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.